નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે ડીસા માર્કેટયાર્ડના આજના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું. ડીસા માર્કેટયાર્ડના દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. ખેડૂત મિત્રો નમસ્કાર. આજે ડીસા માર્કેટયાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ ચૌદ છ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. ડીસા માર્કેટયાર્ડમાં જીરું, રાયડો, એરંડા વગેરે જેવા પાકના બજાર ભાવની વાત કરીએ તો સૌ પહેલાં જીરુનો ભાવ ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો એકાવન, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો સત્તર, એરંડાના બજાર ભાવ અગિયારસો પાંચથી અગિયારસો ચોવીસ, સુવા સોળસો એકથી સત્તરસો પંચાવન, રાજગરો બારસો સિત્તેરથી તેરસો ચોવીસ, જુવાર ચારસો સાઠથી ચારસો સાઠ, વરિયાળીના બજાર ભાવ એક હજાર પાસઠથી બારસો અઠ્યાસી, બાજરી ચારસો ચાલીસથી ચારસો નેવું, ઘઉં ટુકડામાં વાત કરીએ તો ચારસો એકોતેરથી છસો ચોવીસ, મગફળી અગિયારસોથી ચૌદસો એકાવન રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટના આજના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા વિનંતી, જેથી કરીને રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી જશે. અને મિત્રો, અમારો વીડિયો સારો લાગે તો વિડીયોને શેર કરજો અને અનુકૂળ આવે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો અમને ખબર પડે કે વીડિયો તમને કેટલો પસંદ આવે છે.